હું ડૉક્ટર રમેશભાઈ ભાયાણી, નિયામક, એકેડેમિક લોક વિજ્ઞાન કેન્દ્ર, રેસકોર્સ, રાજકોટ. આજ રોજ આપ જાણો છો કે નવી આગાહી મુજબ રાજકોટનું તાપમાન ઊંચે જઈ રહ્યું છે, ત્યારે અમને એમ જણાયું કે ઠંડા પીણા જે બજારમાં પ્રાપ્ય છે એને બદલે એક મહિલાઓની એવી સ્પર્ધા રાખી કે જેથી કરીને એવા પીણા ઠંડા બનાવે જે સ્વાસ્થ્યવર્ધક હોય, શરીરને નુકસાન કરતા ન હોય. એટલે આ સ્પર્ધા આજરોજ ચારથી છ દરમિયાન રાખી છે. ઘણા બધા બહેનોએ પાર્ટિસિપન્ટ અંદર ભાગ લીધો છે. પાંત્રીસ બહેનો છે. બે ભાગ રાખ્યા છે કે વીસ વર્ષથી પાંત્રીસ વર્ષ, પંદર વર્ષથી અને પાંત્રીસ વર્ષથી ઉપરના, એમ બે ગ્રુપની અંદર આ આખી સ્પર્ધા રાખેલી છે. નિર્ણાયક તરીકે અમે લોકોએ મહિલા કોલેજના એવા તજજ્ઞ કે હોમ સાયન્સના પ્રોફેસર એવા ભાવનાબેન વૈદ્યને બોલાવેલા છે. એ ઉપરાંત પણ અમારો અહીંના જે બહેનોનો સ્ટાફ તેમજ બીજા એક બેન જે અમારા કાર્યક્રમોની અંદર અમને મદદરૂપ થાય છે એવા અંજનાબેન દવેને પણ આ સ્પર્ધામાં સામેલ છે. એટલે આ રાખવાનો મુખ્ય હેતુ કે ઉનાળામાં કેવા શક્તિવર્ધક અને શીતવર્ધક આવા પીણા બનાવી શકાય અને જે ખરેખર આપણે પીવાથી ઠંડક રહે અને સ્વાસ્થ્યને પણ નુકસાન ન કરે, કે જેમાં કોઈ જાતનું એડલ્ટ્રેશન ન હોય, ભેળસેળ ન હોય, એ મુખ્ય હેતુ. અને એ લોકો જ સમજાવી શકે પાછા તમે શું કામ આ બનાવ્યા, એ બહુ અગત્યનું છે. એની ન્યુટ્રિશિયસ વેલ્યુ, એમાંથી કયા પોષક તત્વો મળે, આ બધી વસ્તુઓને અમે ખાસ લખ્યું હતું કે બહેનોએ ખાસ આ જણાવવું પડશે કે માત્ર બનાવીને લાવવાથી નહીં, પણ આ સ્પર્ધાની અંદર જાણી શકે એકબીજા અરસપરસ અને ભવિષ્યમાં પણ બહેનોને ગૃહ ઉદ્યોગની અંદર આ મદદરૂપ થાય એ હેતુથી આ અમે આ સ્પર્ધાનું આયોજન કર્યું છે.
અ, નમસ્કાર મિત્રો, અ, પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આજે ઉનાળાની ઋતુમાં પીરસી શકાય એવા પીણાઓની હરીફાઈનું આયોજન થયું છે અને ખૂબ બધી વેરાયટીઝ આજે અહીં જે પાર્ટિસિપન્ટ્સ ભાગ લઈ રહ્યા છે એ બનાવીને લાવ્યા છે. ઉનાળાની ઋતુમાં આપણે જાણીએ છીએ કે શરીરમાંથી પાણીની કમી થતી હોય તો એની પૂર્તિ કરવા માટે પાણી તો લઈ જ શકાય, પણ એની સાથે સાથે જો કોઈ સ્વાદવાળી વસ્તુ આપણને મળે તો એ રીતે એ પાણીની કમી અથવા પાણીની પૂર્તિ કરવી બહુ જ સારી પડે આપણને. તો પીણાનો ઉદ્દેશ એ છે કે ઉનાળામાં થતી પાણીની કમીને આપણે પૂરી કરી શકીએ અને સ્વાદ માટે જુદા જુદા ઇન્ગ્રેડિયન્ટ્સનો આજના પાર્ટિસિપન્ટ્સે અહીં ઉપયોગ કરેલો છે અને એ ઇન્ગ્રેડિયન્ટ્સમાં કેટલાક એવા છે કે જે બહુ જ પ્રચલિત છે, જેનાથી આપણે કાફી પરિચિત છીએ. જેમ કે આપણે જાણીએ છીએ કે વરિયાળી છે કે ગુલકંદ છે કે નાગરવેલના પાન છે, તો એવા પદાર્થો, પછી તકમરિયા છે, તો એ બધા આપણને ઠંડક આપે જ છે. એની સાથે સાથે આજે જે થોડુંક નવું જોવા મળ્યું છે કે શેતુરનો ઉપયોગ પીણાની બનાવટ માટે અથવા તો આપણે જેને શક્કરટેટી કહીએ છીએ એનો ઉપયોગ, ગોળનો ઉપયોગ આપણે કરતા આવ્યા છીએ. તો બહુ જ બધી વેરાયટીના ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ કરીને ખૂબ ઉત્સાહપૂર્વક આજે અહીંયા ઘણા બધા પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને દરેક કૃતિ એટલી બધી સુંદર છે. સ્વાદના હિસાબે જોઈએ તો એ રીતે તો ખરું જ, પણ એમનું પ્રેઝન્ટેશન પણ દાદ માગી લે એવું સરસ રહ્યું છે. તો તમામ ભાગ લેનાર પાર્ટિસિપન્ટ્સને ખૂબ ખૂબ અભિનંદન અને પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર જેણે આ સ્પર્ધાનું આયોજન કર્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આભાર.
મારું નામ ઈલાબા પરમાર છે અને મેં આજે કોકોનટનો યુઝ કર્યો છે અને પાંદ ફ્લેવરનું કોકોનટ વોટરનું શરબત બનાવ્યું છે અને કોકોનટ મિલ્કમાંથી શરબત બનાવ્યું છે. અને આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જે શરીરને ઠંડક આપે ઉનાળામાં એ બધા યુઝ કર્યા છે. ગુંદ કતીરા, તકમરિયા છે, વરિયાળી છે, પિસ્તા છે, ઇલાયચી છે, પછી રોઝનો પાવડર છે, ગુલાબનો, દ્રાક્ષ છે કાળી, અને બધું પલાળી અને છીપર ઉપર લઢી અને ખડી સાકર છે એનો યુઝ કરી અને કાંઈ પણ વસ્તુ ગરમ નથી કરી અને એ રીતે મેં શરબત બનાવ્યું છે. પછી બોડીને બહુ ઠંડક આપે એમ. આ જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ પલાળી દેવાના છે ત્રણ ચાર કલાક માટે અને પછી એને મેં તમે તો મિક્સરમાં કરી શકો, મેં છીપર ઉપર આપણે જે પહેલાંની પદ્ધતિ હોય એ રીતે મેં લઢીને કર્યું છે અને ખડી સાકર એમાં નાખી દીધી હતી. પછી બધું પેસ્ટ કાઢી અને એમાં થોડુંક પાણી નાખીને કપડાથી ગાળી અને આ બોટલ ભરી લેવાની. આ સિરપ બનાવીને તમે આઠ દિવસ સુધી રાખી શકો ફ્રીજમાં, કારણ કે ગરમ નથી કર્યું એટલે એનાથી વધારે ન રહે એમ. અને પછી આમાંથી તમે શરબત પાણીમાં બનાવી શકો અથવા તો નાળિયેરનું પાણી હોય એમાં બનાવી શકો, પછી નાળિયેરનું મિલ્ક હોય એમાં બનાવી શકો, કે આપણું સાદું રેગ્યુલર જે ગાયનું દૂધ આવતું હોય એમાંય તમે નાખીને બનાવી શકો. તો એક બે વાર પી શકો, એમાં કાંઈ વાંધો નથી. તો.
હા, ગરમીમાં તમે સવારે પીવો, પાછા ચાર પાંચ વાગે પી શકો. દિવસમાં બે ગ્લાસ તમે આરામથી પી શકો.
માયસેલ્ફ મિતા વિઠલાણી. હું એક હાઉસવાઈફ છું and I am master chef and I am Missus Gujarat. એટલે કુકિંગ મારી હોબી છે, મારું પેશન છે અને I am national level cooking master chef. અને આજે મેં મારી રેસીપી બનાવી છે સમર સ્પેશિયલ કોલ્ડ ડ્રિંક્સ, જેમાં મેં યુઝ કર્યું છે સકટેટી એન્ડ પાઇનેપલ. સકટેટી અત્યારે અને તકમરિયા લીધા છે. સકટેટી અને તકમરિયા આપણે ગરમીને હોય તો આપણને એનાથી બેનિફિશિયલ થાય છે આપણા શરીરને. જે બહારનું અત્યારે ઉષ્ણમાં એકદમ તાપ વધારે હોય છે, તો એ આપણને ઠંડક પ્રદાન કરે છે આપણા શરીરને. અને અત્યારે ડબલ સિઝન ચાલે છે, ઠંડી ગરમી બંને સાથે છે, તો એની હિસાબે મેં પાઇનેપલ બી લીધું છે. તો પાઇનેપલ તમે રોસ્ટ કરીને યુઝ કરો એટલે તમારે કફને તમને બેનિફિટ થાય, કફ ન થાય એટલા માટે તમે પાઇનેપલ યુઝ કર્યું છે મેં. અને લેમન, જિંજર એન્ડ મિન્ટ, તો એ પણ તમે અત્યારે ગરમી છે તો તમે લેમન લીંબુ શરબત ઘણી વખત આપણે બે ત્રણ વખત પીએ જ છીએ ઉનાળામાં. અને લીંબુ તો આપણા સ્કિન માટે, હેલ્થ માટે બે બહુ જ બેનિફિશિયલ છે. આપણે બધી ઋતુમાં લેમન તો યુઝ કરીએ જ છે. તો આજનું મારું પ્રેઝન્ટેશન માસ્ટર શેફના લેવલનું મેં કર્યું છે. Thank you so much.
મારું નામ ફાલ્ગુની પાટડિયા છે. અ, મેં પાઇનેપલ પેરેડાઇઝ બનાવ્યું છે, જે પાઇનેપલ અને કોકોનટ મિલ્કમાંથી બને છે. આ બનાવતા લગભગ તૈયારી તો આગલા દિવસથી સ્ટાર્ટ કરી દીધી હતી, પણ જ્યુસ ને એવું બધું બનાવતા લગભગ બે ત્રણ કલાક જેવું તો નીકળી જાય છે. જે આ ન્યુટ્રિયન્ટ રીચ છે, જે બહુ હાર્ડવર્ક કરતા હોય વ્યક્તિઓ કે જેને એનર્જીની ખૂબ જરૂર પડે છે, એવા લોકો માટે મેં આ ડ્રિંક બનાવ્યું છે કે જેને એનર્જી પ્રોવાઈડ કરે છે, ઇમ્યુન સિસ્ટમ બુસ્ટ કરે છે. આમાં કોકોનટનો યુઝ કર્યો છે અને પાઇનેપલનો યુઝ કર્યો છે અને અ, એના ગળપણ માટે મિશ્રી યુઝ કરી છે. કોકોનટમાંથી કોકોનટ મિલ્ક બનાવવું પડે છે અને પાઇનેપલનો જ્યુસ કરી પછી કોકોનટ મિલ્ક અને મિક્સ મિક્સ કરી અને પછી એમાં મિશ્રી એડ કરવાની હોય છે. આ રીતે આ જ્યુસ તૈયાર થાય છે. આ ઇમ્યુન બુસ્ટ કરવા માટે હોય છે. એનર્જીની આપણને જ્યારે પણ જરૂર લાગે ત્યારે આપણે આ ડ્રિંક લઈ શકીએ છીએ. એમાં કોકોનટ મિલ્ક, તમને એનર્જી કેટલી જરૂર છે એ પ્રમાણે તમે કોકોનટ મિલ્કનો યુઝ વધારે ઓછો કરી શકો છો, જેથી તમારે એનર્જીની જેટલી જરૂર હોય એ પ્રમાણે તમે એને ઇન્ક્રીઝ કરી શકો, ડિક્રીઝ કરી શકો છો. એ પ્રમાણે આ ડ્રિંક બનાવવામાં આવે છે.